નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 28 એપ્રિલ 2025ને આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવકની આપણે વાત કરીએ તો કેસર કેરીમાં આવે આજે આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, અત્યારે ખચાખચ યાર્ડમાં કેસર કેરીનો આવકમાં વધારો જોવા મળી રહ્યો છે અને હરાજીનું કામકાજ પણ ટૂંક જ સમયમાં શરૂ થવાનું છે. તો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજારમાં અને સ્ક્રીન ઉપર જે નંબર આપેલા છે દિનેશભાઈના, તેમાં લેવા વેચવા માટે અવશ્ય કોન્ટેક્ટ કરવો મિત્રો. અને રિટેલ કેરીનો વેપાર થતો નથી, તો રિટેલ કેરી માટે ફોન કરવો નહીં મિત્રો. અને પાકલ અને કાર્બેટ ફ્રી કેરી લેવી હોય તો ગોંડલ સંતોષ કેરા ભંડારમાં જવું અને ત્યાં રિટેલ પણ મળી જશે, હોલસેલ પણ મળી જશે મિત્રો, અને કાર્બેટ ફ્રી કેરી મળી જશે મિત્રો. તો સંતોષ કેળા ભંડારનો અવશ્ય કોન્ટેક કરવો મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જઈ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હરાજીમાં રૂબરૂ જાસી જાણસી કેવા રહીએ છે આજના કેસર કેરીના બજાર ભાવ. ફાઇનલી હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે મિત્રો. તો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ.
એ ટાલી 100 રૂપિયા ખાલીઓ. છે ખાલી હાથ 800 800 800 800 800 800 900 900 એક ભરા.
900 રૂપિયાનો ભાવ છે આ માલના, 900 રૂપિયાના ભાવ.
1200 રૂપિયા લે જલારામ.
કેટલાનું વેચાણું? 1200 રૂપિયામાં વેચાણું છે આ ફળ. તમે જોયો છો, 1200 રૂપિયામાં વેચાણું છે. આ કેસર કેરી છે મિત્રો.
1200 રૂપિયા જલારામ રાજકોટ પરા બજાર. પાકલ કેરી લેવી તો સંતોષ કેળા ભંડાર, ગોંડલ જેલ ચોક. 25 50 રૂપિયા
1000 રૂપિયાનો ભાવ છે, 1000 રૂપિયાનો ભાવ છે. જો 1000 રૂપિયાનો ભાવ,
800 800 900 925 875 1000 25 50 લખત્વી
1075 રૂપિયાનો ભાવ છે. 1075 રૂપિયાનો ભાવ છે.
એ 1200 1250 1300 1350 1400 જાઓ જાઓ થાય માન 1400 રૂપિયા. એને પૂછો ને 1450 અલગ જલારામ.
1450 રૂપિયાના ભાવ છે. 1450 રૂપિયાના ભાવ છે.
કંટાળાનો માલ છે. 800 800 850 800 800 850 900 900 ને બોલ્યા 900 950 50 75 1100 1100 રૂપિયા લે કે યાર વાંકાને એ 500 રૂપિયા.
1100 રૂપિયાના ભાવ છે આ માલના, 1100 રૂપિયાના ભાવ છે. 1100 રૂપિયા મિત્ર જમ્બો કેસર.
8 બધે 800 800 800 900 લગ
900 રૂપિયાના ભાવ છે આ માલના, 900 રૂપિયાના ભાવ છે. તમે 900 રૂપિયાના.
હા, ભાઈ, જેએસ નો માલ થાય એવી કેરી થાય હો. જેએસ ની જેવી થાય ને એવી જ થાય. એક બાજુના જેવી થાય. હા, જેએસ ના જેવી જ થાય. એ 800, 850, 800, 800, 875, 875, 900 લખસમી.
900 રૂપિયાના ભાવ, 900 રૂપિયાના ભાવ છે. 1125 રૂપિયાનો ભાવ છે. જમ્બો કેસર છે, 1125 રૂપિયામાં વેચાણી. જમ્બોમાં કાંઈ ઘટે નહીં.
હાલો, આવી બા 75. એ 800, 800, 850, 875, થાય કોઈ મન? એ 900.
900 રૂપિયાના ભાવ છે આ માલના, 900 રૂપિયાના ભાવ છે. જે ગીર કંટાળાનો માલ છે, 900 રૂપિયામાં વેચાણી છે.
50, 75, 1000, 25, 50, 75, 1100, 1100 રૂપિયા.
1100 રૂપિયા ભાવ છે આ માલના, 1100 રૂપિયાના ભાવ છે. તમે જોજો, આ માલ 1100 રૂપિયામાં વેચાણો છે, ગીર કંટાળાનો માલ.
50 હે, ખાલી 50. બીજો ઢગલો કરે, બીજી બીજી ઢગલો કરવો છે, એટલી ઢગલો કરવો છે. એ 850, 775, 800, 800 ત્યાં તમને મન થઈ જાય. જવા દો. પંકજ.
800 રૂપિયાનો ભાવ છે, 800 રૂપિયાનો ભાવ થાય.
800 રૂપિયા. એ અમિત, એ અમિત, 850 રૂપિયા, 750 રૂપિયા.
750 રૂપિયાના ભાવ છે આ માલના, 750 રૂપિયાના ભાવ છે, 750.
એ 500, 525, 600, 600, 625, 600,
1075 રૂપિયાનો ભાવ છે, 1075 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલ 1075માં વેચાણો છે.
એ હવા 800, એક આંબા શાંતિ.
900 રૂપિયાના ભાવ છે. તમે જોજો, આ માલ 900 રૂપિયામાં વેચાણો છે. આ માલ 900 રૂપિયામાં વેચાણો છે, 900.
એ 800, 825, 50, 850 રૂપિયા.
850નો ભાવ છે, 850 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલ 850 રૂપિયામાં વેચાણો છે.
એ 825, 50, 75, 925, 50, 950 રૂપિયા લે કમલેશ નારાયણ.
950 રૂપિયાનો ભાવ છે. 950.
850 ગયા, 800, 900, 900 રૂપિયા.
900 રૂપિયાના ભાવ છે. 900 રૂપિયાના ભાવ છે આ માલના 900 રૂપિયાના ભાવ છે.
850 રૂપિયા, 750 રૂપિયા.
750 રૂપિયાના ભાવ છે આ માલના 750 રૂપિયાના ભાવ છે. 750.
એ 500, 500, 600, 600, 700 રૂપિયા લે ઇમરાન ચોટલી.
1075 રૂપિયાનો ભાવ છે. 1075 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ 1075માં વેચાણો છે.
યાર વાંકાને.
900 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ 900 રૂપિયામાં વેચાણો છે. આ માલ 900 રૂપિયામાં વેચાણો છે. 900.